H1N1 ઇન્ફ્લુએન્ઝાના દર્દીનું મોત નીપજ્યું છે. એસએસજી હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં દર્દીને દાખલ કરાયો હતો. માંજલપુર વિસ્તારમાં રહેતા 57 વર્ષીય દર્દીનું મોત થઈ ગયું છે. દર્દીને H1N1 ઉપરાંત અનેક બીમારીઓની સારવાર અપાયેલી હતી. ખાનગી હોસ્પિટલમાંથી દર્દીને એસએસજી હોસ્પિટલમાં રિફર કરાયો હતો. દર્દીનું મોત નિપજતા પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે.
આપણી પાસે હાલ કોઈ કેસ નથી અને જે દર્દીને તમે વાત કરો છો એ કોમોર્બિડિટી સાથે આવ્યું હતું, હાઇપરટેન્શન હતું, આઈએચડી હતું, હોજકિન ડિઝીઝ હતું, ડાયાબિટીસ મેલાઇટિસ હતા. આવી બધી બીમારી હોય એટલે પ્રોગ્નોસિસ પુઅર હોય અને અહીંયા 31 તારીખ આવે ને પહેલી તારીખ એક્સપાયર થયા છે એટલે ક્રિટિકલ હોય, સ્વાભાવિક છે. ને એમાં જ્યારે બધું ટેસ્ટ કરાવો લેબોરેટરીના તો એકાદો વાયરસ પોઝિટિવ આવે, બરોબર. પણ એ જે આખી એને અગાઉ દાખલ હતા હોસ્પિટલમાં, ત્યાં બધાના પેપર જોવો તો ખ્યાલ આવે કે આ ભાઈ એની કોમોર્બિડિટી કેટલા 10 વર્ષથી તો આઈએચડી હતો, હોજકિન ડિઝીઝ ક્યારે ડાયગ્નોસિસ થયું એ બધું તમે રિપોર્ટ જોવો ત્યારે ખ્યાલ આવે કે ખરેખર શાનાથી, એ તાત્કાલિક ના કહી શકો કે આનાથી એક્સપાયર.
57 વર્ષના આધેડ વ્યક્તિનું H1N1 નામનો જે સ્વાઇન ફ્લૂ છે તેને લઈને તેઓ મૃત્યુ પામ્યા છે. અગાઉ પણ ઘણી બીમારીઓ તેઓને હતી. હાઈ ટેન્શન, ડાયાબિટીસ, બીપી જેવી બીમારીઓથી તેઓ પીડિત હતા. તેઓ એસએસજી હોસ્પિટલમાં દાખલ થયા હતા. ત્યારબાદ તેઓને H1N1 નામનો જે સ્વાઇન ફ્લૂ છે તે થયો હતો અને તેમાં તેઓ હાલ ટૂંકી સારવાર દરમિયાન જે 57 વર્ષના જે આધેડ વયના વ્યક્તિ જે માંજલપુરના હતા તે મૃત્યુ પામ્યા છે. કેમેરામેન પ્રદીપ ચૌબે સાથે ચિરાગ પટેલ, Loksatta Jansatta, વડોદરા.